નમસ્તે મિત્રો, ક્ષેત્રફળ માટેના દાખલા જોઈએ. ક્વેશ્ચન એક આપેલું છે કે એક વર્તુળાકાર બગીચો છે, એનો વ્યાસ 28 મીટર છે. આ બગીચાની ફરતે 7 મીટર પહોળો એક જોગિંગ ટ્રેક બનાવવાનો છે, એની ફરતે બનાવવાનો છે. તો આજે 28 મીટર શું છે? એનો વ્યાસ છે. તો ત્રિજ્યા કેટલી થવાની? તો વ્યાસ ભાગ્યા 2 એટલે કે 14. પાછળ શું એકમ લખાશે? મીટર. તો ક્ષેત્રફળ હોય, ઘનફળ હોય, પરિમિતિ હોય, પાછળનો એકમ ખાસ ધ્યાનથી જોવાનું, નહીં તો જવાબ શું થાય? બદલાઈ જાય. જો અહીંયા વ્યાસ પરથી એની ત્રિજ્યા લાયા 14, તો અહીંયા જો 14 લખેલી છે. હવે બહારનો જે ટ્રેક બનાવ્યો છે કેટલા બનાવવાનો છે? 7નો બનાવવાનો છે. આપણે શું કરીએ? મોટું વર્તુળ અને નાનું વર્તુળ બંનેનું ક્ષેત્રફળ શોધીએ, પછી એની બાદબાકી કરીએ. અથવા ડાયરેક્ટ કરવું હોય જો અહીંયા કરવાનું શું? પાઈ લેવાનું છે. કૌંસની અંદર આજે મોટી ત્રિજ્યા કેટલી થવાની? તો અહીંયાથી આપણે માપીએ તો આજે 14 છે ગ્રીન પટ્ટો, અહીંયા 7 છે. 14 પ્લસ 7 એટલે કે 21. અહીંયા 21નો વર્ગ કરી દેવાનો, માઇનસ આ 14 છે નાના વર્તુળની ત્રિજ્યા, 14નો વર્ગ કરી દો. ફરીથી પાઈની કિંમત 22ના છેદમાં 7 ગુણ્યા અહીંયા જો કૌંસની અંદર કેટલા આવશે? 21નો વર્ગ કેટલો છે? 441 છે, માઇનસ 14નો વર્ગ 196. જો તમારે 1થી 25 સુધીના વર્ગ અને 1થી 15 સુધીના ઘન આવડવા જરૂરી છે. બાદબાકી કરવાની છે 22ના છેદમાં 7 અહીંયા કૌંસની અંદર ફરીથી જો 441 છે માઇનસ 196 છે, ડાયરેક્ટ 200 બાદ કરી દો. 441માંથી આપણે 200 બાદ કરીએ તો કેટલા વધશે? 241 વધશે. 4 આપણે એક્સ્ટ્રા માઇનસ કર્યા છે, શું કરવાનું? આમાં પ્લસ કરી દેવાનું. કેટલા વધ્યા હતા આપણી જોડે? 241 વધ્યા હતા. પેલા 4 એક્સ્ટ્રા એડ કરીએ એટલે 245. ખ્યાલ આવ્યો? આવી રીતે આપણે ડાયરેક્ટ બાદબાકી કરવાની. જો 7 અને ગુણાકારમાં છે, ભાગ કરી જોઈએ. 7 ગુણ્યા 3 21 થાય, તો ભાગ ચાલે. જુઓ 7 ગુણ્યા 3 21, 3 વધે છે ને 5 છે, 7 ગુણ્યા 5 35, 35 અને 22 એ બંનેનું શું કરવાનું છે? ગુણાકાર. 35 ગુણ્યા 22. ખ્યાલ આવ્યો છે? તો આવી રીતે જો તમારે ખાલી કરવાનું શું? 35 ગુણ્યા 22 કરો, જે જવાબ આવશે એ શું થશે? આ ઓપ્શનમાંથી એનો જવાબ. ડાયરેક્ટ ગુણાકાર કરવો હોય તો પણ થઈ જાય. જો અહીંયા 35 છે ગુણ્યા 2, ડાયરેક્ટ 35 ગુણ્યા 2 કરીએ 70 થાય, 35 ગુણ્યા 2 કરીએ 70 થાય, 770. તો ઓપ્શનમાં જોઈએ 770 770 2 છે, આ બે તો નીકળી જવાના છે, બે બાકી છે. જો ખાસ મીટર ચોરસ મીટર આપણે શોધીશું, ક્ષેત્રફળ શોધ્યું છે. અહીં જો ટ્રેક છે એનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ છે એનો એકમ શું આવે પાછળ? ચોરસ મીટર, ચોરસ સેમી એવી રીતે આવશે. તો 770 ચોરસ મીટર, ઓપ્શન ડી આપણો શું થયો જવાબ. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન બે આપેલું છે કે 1 મીટર પનાના 4 મીટર લાંબા, જો પનો એટલે માપ માટે આપેલું છે, 1 મીટર આવી રીતે છે એટલે કે લંબચોરસ થવાનું છે. અહીંયા જો 1, અહીંયા 4. એ લાંબા કાપડમાંથી 2500 ચોરસ સેમીના કેટલા ટુકડા થાય? જો માપ ચોરસ સેમીમાં આપેલું છે, મતલબ કે ક્ષેત્રફળ આપેલું છે, આપણે શું કરવાનું છે? ટુકડા શોધવાના છે. તો જો બનતા ટુકડા, આ સૂત્ર યાદ રાખવું પડશે. જે મોટું માપ હોય તો મોટા કાપડનું ક્ષેત્રફળ, છેદની અંદર જે ટુકડા કરવા નાનું હોય નાના કાપડ અથવા ટુકડાનું ક્ષેત્રફળ લખીશ આવી રીતે. હવે જો ક્ષેત્રફળ માટે અહીંયા મીટરમાં માપ છે, અહીંયા ચોરસ સેમીમાં માપ છે, તો આ જે મીટર છે એને સેમીમાં ફેરવી દઈએ તો અહીંયા 100 થઈ જાય, અહીંયા 400 થઈ જાય. તો ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. છેદની અંદર ડાયરેક્ટ ક્ષેત્રફળ આપેલું જ છે તો એને લખી દઈએ 2500. તો અહીંયા ગુણાકાર કરીને તમે લખી દો 4 પાછળ 4 0, ફરીથી ભાગ તો ઉડાડવાના છે એટલે ગુણાકાર બાકી રહેવા દેવાનો, 2 0 કટ થાય છે, 25 ચોક 100, 4 ગુણ્યા 4 એટલે કે 16. આ 16 શું આવ્યું? બનતા ટુકડા, ઓપ્શન સી. આ જે કાપડ છે એમાંથી 16 ટુકડા થાય. આગળ એક ક્વેશ્ચન જોઈએ તો જો ચોરસની એક બાજુની લંબાઈ 5.2 સેમી છે. ફરીથી આવી રીતે એક ચોરસ છે, એની લંબાઈ કેટલી છે? 5.2 સેમી, એટલે બધામાં 5.2 ના થવાના છે. તો તેનો વિસ્તાર શોધો. તો ખાલી આ શબ્દ જ અલગ છે, વિસ્તાર. વિસ્તારની જગ્યાએ આપણે એવું લખી દઈએ કે તેનું ક્ષેત્રફળ કેટલું હશે. તો એકદમ ઈઝી થઈ ગયો ક્વેશ્ચન. ખાલી આ જે શબ્દના લીધે જ ક્વેશ્ચન કેવું લાગે છે? ઓકવર્ડ લાગે છે. ચોરસ છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈનો વર્ગ. લંબાઈ કેટલી છે આપણા જોડે? 5.2 ગુણ્યા 5.2. હવે પોઈન્ટ વાળા જો ગુણાકાર તમને આવડતા ના હોય તો એના માટે પણ એકદમ બેઝિકથી વિડીયો પ્લેલિસ્ટમાં જશો, એમાં બેઝિક મેથ્સના વિડીયો મૂકેલા છે, એમાં પોઈન્ટ વાળા ભાગાકાર, પોઈન્ટ વાળા ગુણાકાર, અપૂર્ણાંક, સરવાળા બાદબાકી બધા વિડીયો મૂકેલા છે, તો પણ તમે જોઈ શકો છો. 5.2 5.2 ઇઝી બનાવી દઈએ. જો 52 ભાગ્યા 10, 52 ભાગ્યા 10, 52 ગુણ્યા 52 હવે આપણને આવડે જ છે, અથવા ડાયરેક્ટ 52 નો વર્ગ કરવાનો છે. યાદ શું રાખવાનું? એકમનો અંક 2 છે, 2 નો વર્ગ 4. આ બંનેનો ગુણાકાર કરો, 5 ગુણ્યા 2 10, 10 ગુણ્યા 2 20 થશે, 20 નું 0, 2 વધી જશે, 5 છે, 5 નો વર્ગ 25 પ્લસ 2 2704, 2704. છેદની અંદર 100 રવા દેજો, 10 ગુણ્યા 10 100 થયા. છેદમાં 2 0 વાળી સંખ્યા છે, એકના પાછળ 2 0 છે, તો અંશની અંદર જમણી બાજુથી 2 અંક છોડવાના પોઈન્ટ કાપવાનું. તો બેઝિક મેથ્સ ક્લિયર હશે તો આ એકદમ સરળતાથી સમજાઈ જશે. 27.04, તો 2504, 2606, 2704 સેમીનો વર્ગ. આ શું થઈ ગયું આન્સર? તો ચોરસ સેમી લખાય એક પણ ક્ષેત્રફળ માટે, સેમીનો વર્ગ એ પણ ક્ષેત્રફળ માટે. જો તમારે જવાહર નવોદયની તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરજો, તમે સાથે શેર કરજો.